તો રાજકોટમાં ચર્ચાસ્પદ બનેલી Ex.MLAની કારને લઈને મોટો ખુલાસો થયો છે, જ્યાં Ex.MLA લખેલી કાર વજુભાઈ વાળાની હોવાનો ખુલાસો થયો. newscapital પાસે કારને લઈને એક્સક્લુઝિવ માહિતી છે. મર્સિડીઝ કારમાંથી ઉતરેલા વ્યક્તિએ કોર્પોરેશનના બોર્ડને ઉખાડવાનો પ્રયાસ કર્યો હતો અને વજુભાઈના ડ્રાઈવર રણવીરે બોર્ડ ઉખાડવાનો પ્રયાસ કર્યો હતો. જ્યાં કાર પાર્ક કરતી વખતે બોર્ડ સાથે અથડાઈ હતી કાર અને કાર અથડાતા ગુસ્સે ભરાયેલા રણવીરે બોર્ડને ઉખેડવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન વોકિંગમાં જે નીકળેલા વ્યક્તિ તેણે આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ બનાવ્યો અને પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાને સમગ્ર ઘટના વિશે જાણ કરતા જ ડ્રાઈવરને ઠપકો આપ્યો. જ્યાં સમગ્ર મામલાની જાણ થતાં ડ્રાઈવરને ઠપકો આપી અને આજે બીજો ડ્રાઈવર પણ રાખવામાં આવ્યો છે.
એને હું ત્યાં વોકિંગ કરતો હતો તો એ ભાઈ ગાડી રિવર્સ લેતા હતા, પાછળ એમએલએ લખેલું હતું, એટલે એની ગાડી સહેજ અડી ગઈ હશે બોર્ડમાં, તો એને હું ખાર ચડ્યો કાંઈ ખબર નહીં, નીચે ઉતરીને બોર્ડ તોડવા માંડ્યા, આખું જળમૂળમાંથી ઉખાડી નાખ્યું. બસ મને એમ થયું કે આ એમએલએ ગાડીમાં લખેલું છે અને કોર્પોરેશનનું બોર્ડ છે, એના પાર્કિંગ માટે જો તકલીફ પડતી હોય બરોબર, અને આટલો ગુસ્સો આવતો હોય તો આમ જનતા અત્યારે કેટલી હેરાન થાય છે, એનું કોઈ વિચારતા જ નથી.
તો આ તરફ વધુ વિગતો મેળવ સંવાદદાતા ઋષિ આપણી સાથે સીધા જોડાયા છે. ઋષિ, જે રીતે ખુલાસો થઈ ચૂક્યો છે અને આ ગાડી આખરે વજુભાઈ વાળાની હોવાનું સામે આવ્યું છે, શું વધુ અપડેટ?
વજુભાઈ વાળાની ઘરે હું ગયો હતો અને વજુભાઈને વિડીયો બતાડીને સમગ્ર ઘટના વિશે પણ મેં જાણ કરી. વજુભાઈએ તાત્કાલિક એ ડ્રાઈવરને ઠપકો પણ આપ્યો છે, પરંતુ વજુભાઈ વાળા વિડીયો ઇન્ટરવ્યુ દેવાની તેઓ મનાઈ કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે ભાઈ ઘટના સામાન્ય છે તેવું તેનું કહેવું છે, પરંતુ ડ્રાઈવરને ચોક્કસથી તેને બરાબરનો ખખડાવ્યો છે કે આ પ્રકારનું કૃત્ય કરવાની તેને જરૂર શું હતી. હું જે ઘટના બની છે તે ઘટના સ્થળે પહોંચ્યો છું. એથ્લેટિક્સ ગ્રાઉન્ડ પાસેની આ ઘટના છે. એક રીતે જોવા જઈએ તો આ બોર્ડ છે તે સ્પષ્ટપણે પાર્કિંગને નડતરરૂપ પણ બોર્ડ છે, એટલે કે કોર્પોરેશનની એજન્સીનો પણ ક્યાંક ને ક્યાંક વાંક છે. જો બોર્ડ નડતું હોય તો સંબંધિત તંત્રને જાણ કરવાની હોય, નહીં કે આ બોર્ડ ઉખાડવાનો પ્રયત્ન કરવાનો હોય. ડ્રાઈવર રણવીર ગુસ્સે ભરાયો હતો, કારણ કે તેની કાર રિવર્સ લેતી વખતે આ બોર્ડ સાથે અથડાઈ હતી. જે જળમૂળ મારથી આ બોર્ડ છે તે કાઢવાનો પ્રયત્ન તેને કર્યો હતો, પરંતુ બોર્ડ નીકળ્યું ન હતું. આ જે ચણતર છે તે 2 દિવસ પહેલા જ અહીં કરવામાં આવ્યું છે અને નવું જ બોર્ડ આ લગાવવામાં આવ્યું છે. બોર્ડ ઉપર હજુ એક પણ પ્રકારનું લખાણ પણ લખવામાં નથી આવ્યું. એથ્લેટિક્સ ગ્રાઉન્ડ છે, ત્યાં રાજકોટની જનતા સાંજે વોકિંગ માટે આવે છે, મોર્નિંગ વોક પણ અહીં થાય છે. ત્યારે આ રોડના દ્રશ્ય પણ બતાવીશ. જે મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગની બાજુમાં જ આ બોર્ડ તરત રાખી દેવામાં આવ્યું છે, એટલે સ્પષ્ટપણે કોઈ ડ્રાઈવરનું ધ્યાન ન હોય તો આ બોર્ડ સાથે તેની કાર અથડાય.
વાંક એટલો છે કે ડ્રાઈવરે ઉતરીને ગુસ્સામાં આ બોર્ડ કાઢવાનો જ પ્રયત્ન કર્યો, એટલે કે જળમૂળમાંથી ઉખાડવાનો પ્રયત્ન કર્યો. વોકિંગમાંથી જે વ્યક્તિ નીકળ્યો હતો પરેશ જોશી નામનો, તેને પોતાના મોબાઈલ કેમેરામાં સમગ્ર ઘટના કેદ કરી. તેનું કહેવું એવું છે કે Ex.MLA લખેલી કારમાંથી કોઈ વ્યક્તિ નીચે ઉતરે છે અને આ પ્રકારનું કૃત્ય કરે છે, કેટલા અંશે વ્યાજબી? સામાન્ય જનતાને શું સમજવાનું જો આ લોકો આ પ્રકારનું કૃત્ય કરતા હોય? તે કહી રહ્યો છે કે આ જે વ્યક્તિ છે તેની ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ. આ જે ગાડી છે તે વજુભાઈ વાળા વાપરી રહ્યા છે અને વજુભાઈ વાળાએ પણ આ સમગ્ર મામલે ઠપકો આપ્યો છે. જો તંત્રની વાત કરવામાં આવે તો તંત્ર સમગ્ર ઘટના મામલે કશું બોલવા તૈયાર નથી, કારણ કે ગાડી વજુભાઈ વાળાની છે. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.